જૈન વિદ્યાર્થી મિત્રો, હું છું asi hiral rathod. ફરી આપણે આજે મળીએ છીએ જૈન બૌદ્ધ ધર્મ વિશેની પ્રશ્નોત્તરી વિશે. ઝડપથી આપણે MCQ ઉપર ફોકસ કરશું, જેથી કરીને તમારે રિવિઝન કરવામાં આસાની રહે અને તમને ખ્યાલ આવે કે પેપરમાં આવા તમારે ક્વેશ્ચન આવે તો તમે કઈ રીતે વિધાન વાક્ય સોલ્વ કરી શકો છો. તો ચાલો આપણે અભ્યાસ કરીએ જૈન બૌદ્ધ ધર્મની પ્રશ્નોત્તરી અંગે. જૈન બૌદ્ધ ધર્મ, જેમાં પહેલો ક્વેશ્ચન છે તમારે, આત્મા એ માત્ર પ્રાણી અને વનસ્પતિ જીવનની મિલકત નથી, પણ ખડકો, વહેતા પ્રવાહો અને ઘણી કુદરતી વસ્તુઓની પણ છે, જેને અન્ય ધાર્મિક સંપ્રદાયો જીવંત માનતા નથી. ઉપરોક્ત વિધાન પ્રાચીન ભારતના નીચેનામાંથી કયા ધાર્મિક સંપ્રદાયની મૂળભૂત માન્યતાને પ્રતિબિંબિત કરે છે? તો આ જવાબમાં શું આવશે? બૌદ્ધ પરંપરા છે, જૈન પરંપરા છે, શૈવ પરંપરા છે કે વૈષ્ણવ પરંપરા છે? તો જવાબમાં શું આવશે? જૈન પરંપરા. તેઓ પ્રાણી અને વનસ્પતિને મિલકત નતા સમજતા, પરંતુ ખડકો, વહેતા પ્રવાહ, બધી જ વસ્તુઓને ધાર્મિક સંપ્રદાયો જીવંત માનતા નથી. ત્યારબાદ બીજો ક્વેશ્ચન છે, ભારતીય ઇતિહાસના સંદર્ભમાં નીચેની જોડીનો વિચાર કરો. આર્યદેવ જૈન વિદ્વાન હતા, દિન્નાગ બૌદ્ધ વિદ્વાન છે અને નાથ મુનિ વૈષ્ણવ વિદ્વાન છે. તો ઉપરોક્તમાંથી કેટલી જોડી યોગ્ય રીતે મેળ ખાય છે? કેટલી જોડી એટલે કે કઈ કઈ જોડી યોગ્ય છે? જવાબમાં શું આવશે? બીજું, જે આ બીજું છે, જે દિગ્નાગ છે તે બૌદ્ધ વિદ્વાન હતા. આ બે ખોટી જોડી છે. જે દિગ્નાગ છે એ બૌદ્ધ વિદ્વાન હતા. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે નીચે, ત્રીજો ક્વેશ્ચન છે, નીચેના આપેલા કોડમાંથી સાચો જવાબ પસંદ કરો. મહાજનપદ આપ્યું છે ને સામે તેની રાજધાની આપી છે. તો મત્સ્ય, કુરુ, સુરસેન અને અશ્મક. જ્યારે રાજધાની કઈ કઈ છે? મથુરા, પોતન, વિરાટનગર અને ઇન્દ્રપ્રસ્થ. તો પેલાના સામે મત્સ્ય ક્યાં આવશે? વિરાટનગર. એટલે પેલીની સામે શું આવશે? 3. જ્યારે કુરુ ઇન્દ્રપ્રસ્થની રાજધાની, તો બીજાની સામે શું આવશે? ચોથું. સુરસેન મથુરાનું આવશે, એટલે ત્રીજાની સામે શું આવશે? એકડો. અને અશ્મકની સામે પોતન. અશ્મક પોતનમાં આવશે અને સુરસેન. તો અહીં આપેલા કોડમાંથી કયો આન્સર સાચો આવશે? 3, 4, 2 અને 1 અને 2 વાળો. તો આમાંથી જવાબ કયો આવશે? 3, 4, 1 અને 2 વાળો, એટલે કે ઓપ્શન સી જવાબમાં આવશે.
ત્યારબાદનો ચોથો ક્વેશ્ચન છે, ત્રિરત્ન અથવા ત્રણ રત્નો એટલે કે સચોટ જ્ઞાન, સાચી શ્રદ્ધા અને સચોટ ક્રિયા કોની સાથે સંબંધિત છે? કયા ધર્મ સાથે? ત્રિરત્ન, ત્રણ રત્નો એટલે કે સચોટ જ્ઞાન, સચોટ શ્રદ્ધા અને સચોટ ક્રિયા, તો કયા ધર્મ સાથે સંબંધિત છે? બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ, જૈન ધર્મ કે ખ્રિસ્તી ધર્મ? તો જવાબમાં શું આવશે? જૈન ધર્મ. આમાંથી કયા શાસકે કાશ્મીરમાં ચોથી બૌદ્ધ પરિષદનું આયોજન કર્યું હતું? ચાર બૌદ્ધ પરિષદ યોજાણી હતી, જેમાં કાલાશોક, અશોક, અજાતશત્રુ, કાલાશોક, અશોક અને કનિષ્ક એમ ચાર રાજાના સમયમાં ભરાણી હતી. પણ ચોથી બૌદ્ધ સભા હતી તે કોના સમયમાં ભરાણી હતી? જવાબમાં શું આવશે? કનિષ્ક. અજાતશત્રુના સમયમાં પ્રથમ હતી, અજાતશત્રુ, કાલાશોકના સમયમાં બીજી અને અશોકના સમયમાં ત્રીજી, જ્યારે કનિષ્કના સમયમાં ચોથી બૌદ્ધ પરિષદનું આયોજન થયું હતું કાશ્મીરમાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની શરૂઆતમાં નીચેનામાંથી કયું સૌથી શક્તિશાળી રાજ્ય ભારતમાં હતું? ગાંધાર, સુરસેન, કંબોજ કે પછી મગધ? છઠ્ઠી સદીમાં કયું શક્તિશાળી રાજ્ય હતું? તો જવાબમાં શું આવશે? મગધ, પાટલીપુત્રની રાજધાની. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની શરૂઆતમાં નીચેનું કયું શક્તિશાળી, ક્વેશ્ચન રિપીટ થઈ ચૂક્યો છે એટલે એમાં જવાબ આવશે મગધ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, મગધની પ્રારંભિક રાજધાની કઈ હતી? મગધ હતું એનું શરૂઆતની રાજધાની કઈ હતી? તો જવાબ કયો આવશે? પાટલીપુત્ર, વૈશાલી, રાજગૃહ કે ચંપા? મગધની જે પ્રારંભિક રાજધાની હતી તે કઈ હતી? રાજગૃહ, ગિરિવ્રજ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, અજાતશત્રુના વંશનું નામ? હર્યક વંશ, નંદવંશ કે શિશુનાગ વંશ? ત્રણ વંશ થઈ ગયા, એમાં અજાતશત્રુ કયા વંશનો હતો? મૌર્ય, હર્યક, નંદ કે ગુપ્ત? તો જવાબમાં શું આવશે? હર્યક વંશનો રાજા અજાતશત્રુ હતો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, મગધના કયા પ્રારંભિક શાસકે સિંહાસન પર ચડવા માટે તેના પિતાની હત્યા કરી હતી અને તે જ કારણસર તેની પણ હત્યા કરવામાં આવી હતી? કયા શાસકે? બિંબિસાર, ઉદયન, અજાતશત્રુ કે નાગદશક? તો જવાબમાં શું આવશે? અજાતશત્રુએ તેના પિતા બિંબિસારની હત્યા કરીને અજાતશત્રુ હર્યક વંશનું શાસન કરવા માટે આવ્યો હતો. તો તેને પિતૃ હત્યા તરીકે, પિતૃહંત તરીકે પણ અજાતશત્રુને ઓળખવામાં આવતો હતો, કારણ કે તે શાસનમાં બધા રાજાઓ એકબીજા પિતાની હત્યા કરીને શાસન પર આવતા હતા. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે નીચે આવેલા કોડમાંથી સાચો જવાબ, એટલે કે જોડકા જોડવાના છે. પ્રાચીન જનપદ આપેલું છે અને સામે તેની રાજધાની આપેલી છે. તો કુરુની સામે શું આવશે? કુરુ ક્યાંની રાજધાની હતી? કુરુની રાજધાની ઇન્દ્રપ્રસ્થ, એટલે એની સામે શું આવશે? 4. પાંચાલની સામે શું આવશે? અહિચ્છત્ર, એટલે બીની સામે ત્રીજું. કૌશલ કોની રાજધાની હતી? કૌશલની રાજધાની શ્રાવસ્તી. કૌશલની રાજધાની શું હશે? શ્રાવસ્તી. તો આની સામે આવશે 1. અને વત્સ કોની રાજધાની? વત્સની રાજધાની કોણ હતી? કૌશલ હતી, એટલે અહીં 2 આવશે. તો 4 3 1 2 નું જોડકું કયું છે? 4 3 1 2. જવાબમાં શું આવશે? બી આન્સર આવશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગૌતમ બુદ્ધના સમયમાં પ્રખ્યાત ચિકિત્સક જીવક જે હતા એ કોના દરબારમાં હતા? ગૌતમ બુદ્ધના સમયમાં જે પ્રખ્યાત ચિકિત્સક જીવક હતા તે કોના દરબારમાં હતા? એ બિંબિસાર, ચંદપ્રદ્યોત, પ્રસેનજીત કે ઉદયન? તો જવાબમાં શું આવશે? બિંબિસારના સમયમાં જીવક નામના જે ચિકિત્સક હતા તે બિંબિસારના સમયમાં હતા. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વૈશાલીમાં વિશ્વના પ્રથમ ગણતંત્રની સ્થાપના કોના દ્વારા થઈ હતી? વૈશાલીમાં જે વિશ્વની પ્રથમ ગણતંત્રની સ્થાપના કોના દ્વારા? મૌર્ય વંશ દ્વારા, નંદ વંશ દ્વારા, ગુપ્ત વંશ દ્વારા કે લિચ્છવીઓ દ્વારા? તો જવાબમાં શું આવશે? લિચ્છવીઓ દ્વારા. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ઈસવીસન છઠ્ઠી સદી મત્સ્ય મહાજનપદ અહીં સ્થિત હતું. જે મત્સ્ય મહાજનપદ હતું, વિરાટનગર એની રાજધાની હતી, તો તે ક્યાં સ્થિત હતું? પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં, રાજસ્થાનમાં, બુંદેલખંડમાં કે રોહિલાખંડમાં? તો ક્યાં સ્થિત હતું? રાજસ્થાનમાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વિધાન 1, ભારતીય ઇતિહાસમાં તમારે ખાસ કરીને આવા વિધાન વાક્યો વાળા પ્રશ્નો સોલ્વ કરવાની ટ્રાય કરવાની છે, કારણ કે તમને એક્ઝામમાં આવા જ પ્રશ્નો લેન્ધી જ આપશે. ભારતીય ઇતિહાસમાં બીજા શહેરીકરણના શહેરો મુખ્યત્વે ગંગા ખીણમાં સ્થિત છે. બીજું વિધાન છે, શહેરીકરણની આ પ્રક્રિયા માટે ઉચ્ચ આર્યન ટેકનોલોજી જે કૃષિ સરપ્લસની ખાતરી આપે છે તે જરૂરી છે. તો આમાં કયા વિધાન કોડ આપેલા છે, કયા વિધાન સાચા છે? બંને વિધાન વ્યક્તિગત રીતે સાચા છે અને વિધાન 2 એ વિધાન 1નું સાચું સમજૂતી છે. બંને વિધાન સાચા છે પરંતુ વિધાન 2 એ 1ની સાચું સમજૂતી નથી. આ છે ને નથીમાં ઘણા વાર લોચા થઈ જતા હોય છે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. વિધાન 1 સાચું છે પરંતુ બી ખોટું છે, વિધાન 1 ખોટું છે પરંતુ વિધાન બી સાચું છે. તો જવાબમાં શું આવશે?
એ જવાબ આવશે. એટલે કે બંને વિધાન વ્યક્તિગત રીતે સાચા છે, પણ જે આ બીજું વિધાન છે એ એકની સાચી સમજૂતી આપે છે. જે વિધાન એક છે કે ભારતીય ઇતિહાસમાં બીજું નાગરીકરણનું નગર પ્રમુખ ગંગા નદીમાં બધાય સ્થિત હતા, તો આ જે શહેરીકરણની પ્રક્રિયા છે તે યોગ્ય છે કે નહીં, વિધાન બી છે એ વિધાન એકની સાચી સમજૂતી આપે છે. તો જવાબમાં એ ઓપ્શન આવશે. ત્યારબાદનો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં ઉજ્જૈનની કયા મહાજનપદની રાજધાની હતી? ઉજ્જૈન હતું તે કયા મહાજનપદની રાજધાની હતું? માછલી, અવંતી, કૌશલ કે વત્સ? તો જવાબમાં શું આવશે? અવંતી હતું. ઉજ્જૈન જે મહાપદ છે તેની રાજધાની કઈ? ઉજ્જૈની અવંતીનું જે મહાજનપદ છે એની રાજધાની ઉજ્જૈન હતી. તો thank you વિદ્યાર્થી મિત્રો. આ પછી આપણે નેક્સ્ટ વિડીયો આવી રીતે ફટાફટ હું તમને ઝડપથી યુટ્યુબ પર આપી દઈશ, કારણ કે તમારે રિવિઝન થાય અને ખ્યાલ આવે કે આ રીતે તમારે પ્રશ્નો પૂછાય છે તો તમે કઈ રીતે સોલ્વ કરી શકો છો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ઝડપથી બધા ટોપિક પર વિડીયો બનાવવા માંગુ છું. જે પ્રમાણે મને સમય મળે છે એ પ્રમાણે હું તમારી માટે વિડીયો બનાવીને અપલોડ કરતી રહીશ. ત્યાં સુધી મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. વધુમાં વધુને આ વિડીયો તમે શેર કરો, જેથી જે વિદ્યાર્થીઓને ખબર નથી કઈ રીતે પેપર સોલ્વ કરવા, એકેડમીમાં જતા નથી, તો તેને ખ્યાલ આવે. તો તમે બધા તમારા ગોલ પ્રત્યે પહોંચી શકો. સારી એવી મહેનત કરો તે માટે મારા તરફથી બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.